वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
तो दोस्तों, ये हर्ष का विषय है, ये प्रेरणा का विषय है कि आज हमारा चीफ गेस्ट, मुख्य अतिथि एक ऐसा व्यक्ति है जो बिल्कुल ज़मीन से ऊपर उठ के आया है और एक ग्रास रूट वर्कर से सबसे गौरवशाली, सबसे प्रतिभावान और सबसे वैल्यूएबल स्टेट का दो बार नेतृत्व कर रहा है। इतना ही काफ़ी नहीं है, जिसके लिए प्रधानमंत्री ने भरोसा जताते हुए तीन शब्द करे हैं, कहे हैं, मृदु आने मक्कम, यानी sell soft and firm. So my may I request our esteemed chief guest, Honourable Chief Minister माननीय भूपेंद्र भाई पटेल से आग्रह करूंगा कि इस वर्ल्ड कांग्रेस का विधिवत उद्घाटन करें, आशीर्वाद दें और मार्गदर्शन दें। माननीय मुख्यमंत्री महोदय।
ઇન્ટરનેશનલ પીડિયાટ્રિક્સ એસોસિએશનની ત્રીસમી કોંગ્રેસ અને ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સની સાહીઠમી વાર્ષિક સભામાં ઉપસ્થિત આઈએપીના પ્રેસિડેન્ટ બે હજાર ત્રેવીસ ડૉક્ટર ઉપેન્દ્ર કિંજવાડેકર, આઈપીએના president elect elected doctor Navin Thakar, I P A president professor Enver Hasanoğlu, I P A president બે હજાર બાવીસ doctor Ramesh Kumar, I P A president બે હજાર ચોવીસ doctor BV Basar Basavaraj, reception committee chairperson doctor Raju Shah તેમજ doctor Udayan Bodhankar, I P A Congress president doctor Bakul Parekh, organising secretary doctor Chetan Trivedi અને ડૉક્ટર વિનીત સક્સેના, દેશ વિદેશથી પધારેલા પીડિયાટ્રિક ડૉક્ટર્સ ભાઈઓ, બહેનો અને પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી નિર્માણ પામેલ આ મહાત્મા મંદિરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તેમના જ પ્રયાસોને પરિણામે ભારતને આ વર્ષે જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સીનું ગૌરવ પણ આપણને મળ્યું છે. જી ટ્વેન્ટી વસુધૈવ કુટુંબકમ, એક ધરતી, એક પરિવાર, એક ભવિષ્યની ભાવના સાથે મળી રહી છે. આ સમગ્ર વિશ્વની આવતીકાલ આવનારી પેઢીને સ્વસ્થ, તંદુરસ્ત રાખીને સર્વે સંતુ નિરામયનો મંત્ર ચરિતાર્થ કરનાર આપ સૌ પીડિયાટ્રિશિયન્સ બાળ રોગ તજજ્ઞ દેવદૂત સમાન છો. દેશ વિદેશના પીડિયાટ્રિક્સ ડોક્ટર્સની વૈશ્વિક સંસ્થા ઇન્ટરનેશનલ પીડિયાટ્રિક્સ એસોસિએશનની ત્રીસમી કોંગ્રેસ આજે Gandhinagar માં યોજાઈ રહી છે. આ ઉપરાંત ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સની સાહીઠમી વાર્ષિક સભાનું પણ આયોજન સાથે સાથે થયું છે. એ સોનામાં સુગંધ ભળવા બરોબર છે. તમે સૌ ઈશ્વરનો અવતાર એવા બાળ ગોપાલની આરોગ્ય સેવામાં રત રહો છો, તેથી આપ સૌ અધિક અભિનંદનને પાત્ર છો. આ કોન્ફરન્સ ડૉક્ટર દિલીપ મહાલનોબિસ યાદ કર્યા વિના અધૂરી રહે એમ હું સમજુ છું. ડૉક્ટર મહાલનોબિસ એક એવા પીડિયાટ્રિશિયન, બાળ રોગ નિષ્ણાત કે જેમણે ઓઆરએસની શોધ કરી કરોડો લોકોને ડાયરિયલ રોગથી મરતા બચાવ્યા. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારે આ વર્ષે ડૉક્ટર દિલીપ મહાલનોબિસને મરણોપરાંત પદ્મ વિભૂષણ એવોર્ડ આપવાની જાહેરાત પણ કરી છે.
અહીં યોજાઈ રહેલ કોંગ્રેસ અને એન્યુઅલ કોન્ફરન્સ આવા જ વિચાર મંથન દ્વારા વિશ્વભરના બાળકોને અને પીડિયાટ્રિક્સ પ્રોફેશનને લાભદાયી થવાની છે. આ વર્ષની કોંગ્રેસનો મુખ્ય વિચાર છે Quality Care for Every Child, Everywhere. દરેક બાળકને દરેક જગ્યાએ ગુણવત્તાસભર આરોગ્ય સેવા મળી રહે તેવા આશય આપણા સૌનો છે. સમાજના છેવાડાના લોકો સુધી આરોગ્ય સુરક્ષા સહિતની તમામ સેવા યોજનાઓનો લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો મંત્ર વડાપ્રધાનશ્રીએ સેચ્યુરેશન પોઈન્ટથી આપ્યો છે. બે હજાર એકમાં Gujarat માં બાળ મૃત્યુદર સાહીઠ પ્રતિ એક હજાર હતો, તે ઘટીને હવે પચીસ થયો છે. શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમમાં દર વર્ષે અંદાજે એક કરોડ એકાવન લાખથી વધુ બાળકોને આરોગ્ય તપાસ પણ Gujarat સરકાર દ્વારા થઈ રહી છે. જન્મથી મૂકબધિર અને હિયરિંગ લોસ ધરાવતા બાળકો માટે આઠ લાખ રૂપિયાના ખર્ચે થતું કોક્લિયર ઇમ્પ્લાન્ટ સરકાર વિનામૂલ્યે કરે છે. રાજ્ય સરકારે અત્યાર સુધીમાં બસો બસો ને છવ્વીસ કિડની ટ્રાન્સપ્લાન્ટ, સત્યાવીસો પચાસ કોક્લિયર ઇમ્પ્લાન્ટ અને એકસો અઠ્ઠાણું બેન બોનમેરો અને એક લાખથી વધુ હૃદય રોગના રોગ સારવાર બાળકોને વિનામૂલ્યે પૂરી પાડી છે. સરકારી દવાખાનામાંથી પ્રસૂતિ થયેલ માતા અને બાળકને વિનામૂલ્યે સલામત રીતે ઘરે પહોંચાડતી ખિલખિલાટ એમ્બ્યુલન્સની સંખ્યા જે પહેલાં એકસો ચુંમોતેર હતી, અત્યારે વધારીને અમે ચારસો ને ત્રેસઠ કરી છે. નાના બાળકોને લંગ્સની બીમારી, નિમોનિયાથી રક્ષણ આપતી પીસીવી વેક્સિન, જે સામાન્ય રીતે ત્રણથી ચાર હજાર રૂપિયામાં મળે છે, તેના છત્રીસ લાખ ડોઝ રાજ્યના તેર લાખ બાળકોને રાજ્ય સરકારે નિઃશુલ્ક આપ્યા છે. વડાપ્રધાનશ્રીની રાહબરીમાં ભારતની પ્રથમ બાળ હૃદય રોગ હોસ્પિટલ સરકારે યુએન મહેતા સંકુલમાં કાર્યરત કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત દેશ આરોગ્ય ક્ષેત્રે આગવી ક્રાંતિ કરવાની દિશામાં અગ્રેસર છે. ગરીબોને જનરિક દવાઓ સસ્તા ભાવે મળી રહે તે માટે જન ઔષધિ કેન્દ્રો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં દેશમાં નવી એકસો સત્તાવન મેડિકલ કોલેજ કાર્યરત અને એકસો સત્તાવન નર્સિંગ કોલેજ બનાવવાનો સંકલ્પ પણ તાજેતરમાં અમૃત બજેટમાં કરવામાં આવ્યો છે.
દેશના હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ મજબૂત કરતી વિશેષ જોગવાઈઓ પણ આ અમૃત બજેટમાં કરવામાં આવી છે. આપણા જાહેર આરોગ્ય ક્ષેત્રના વિકાસની આ યાત્રામાં જોડાવા સૌને અનુરોધ છે. સ્વસ્થ, તંદુરસ્ત Gujarat ના નિર્માણથી આત્મનિર્ભર, વિકસિત, સ્વસ્થ ભારતના નિર્માણમાં આરોગ્ય રક્ષા સેવાકર્મી તરીકે દાયિત્વ નિભાવીને ભાવિ પેઢીને સ્વસ્થ, નિરામય, રોગમુક્ત બનાવીએ. આ કોન્ફરન્સ બાળકોની હોલિસ્ટિક હેલ્થકેરના વિચાર મંથનનું ઉમદા માધ્યમ બને તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
धन्यवाद माननीय मुख्य अतिथि महोदय। चंद शब्दों में जहां आपने भारत में पिछले वर्ष में जो उल्लेखनीय कार्य हुए हैं उसे चंद शब्दों में समेट दिया, दूसरी तरफ सराहना करूंगा, धन्यवाद करूंगा कि आपने Indian Academy of Pediatrics के एक महानायक डॉक्टर दिलीप महानवीस को याद किया, उन्हें श्रद्धांजलि दी।